આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદમાં પાલિકાના વિપક્ષી સદસ્યએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આમોદ મામલતદાર કચેરી ખાતે આમોદ નગરપાલિકાના એકતા પેનલના અપક્ષ સભ્ય મહેન્દ્ર દેસાઈ, નગરસેવકો ઇરફાન રાણા, રોહિત માછી, શકીલ કાપડિયા તેમજ આગેવાનો સાથે મળી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારની આવકમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવ્યા હતા, જ્યારે બાકીની રકમ એએમ કોલસાવાલા એજન્સીએ તાત્કાલિન પાલિકા પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા એક પોઈન્ટ પચાસ લાખ આપ્યા હોવાનો મુખ્ય અધિકારીને લેખિત ખુલાસો કર્યો હતો. પરંતુ પાલિકામાં હજુ સુધી દોઢ લાખ જમા નહીં થતા આમોદ નગરપાલિકાના વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરને ફરિયાદ કરી હતી, જે બાદ આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારીને ભ્રષ્ટાચારીઓ સામે આમોદ પોલીસ મથકે ફરિયાદ કરવાનો આદેશ કર્યો હતો. જેથી સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારી દ્વારા આમોદ પોલીસ મથકે ફરિયાદ પણ કરવામાં આવી હોવા છતાં પોલીસ ઉપર રાજકીય દબાણને કારણે ધીમી ગતિથી કામગીરી કરવામાં આવી રહી છે અને ભંગારના ભ્રષ્ટાચારીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા અપક્ષ સદસ્ય મહેન્દ્ર દેસાઈ દ્વારા ભ્રષ્ટાચાર કરનાર સામે દિન પાંચમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ચારમી જુલાઈના રોજ આમોદ મામલતદાર કચેરી પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આંદોલન કરવાની ચીમકી આપી હતી.